નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની અંદાજિત 1700થી 2000 ગુણી આસપાસની મગફળીની આવક જોવા મળી. એટલે ટૂંકમાં કાલ કરતાં થોડીક મગફળીની સારી આવક કહી શકાય મિત્રો. ને મિત્રો, નવી મગફળીની વાત કરીએ તો મિત્રો, નવી મગફળી આજે પણ આવેલી છે. મિત્રો, નવી મગફળી આજે પણ 200થી 250 ગુણી આસપાસની નવી મગફળી દેખાઈ રહી છે મિત્રો. અને નવી મગફળીમાં ઝાઝા પગે લીલા ઓરા જેવી ટાઈપ આવે છે અને હવાવાળો માલ આવે છે. તો મિત્રો, બને ત્યાં લગીને એવો માલ ન લેવો, એવા માલના ભાવ નથી થતા મિત્રો. અને સારા સૂકા માલ હોય તો એના ભાવ થઈ જાય મિત્રો. તો ચાલો, હવે હરાજીનો ટૂંક જ સમયમાં ટાઈમ થઈ ગયો હોય તો ચાલુ થશે, એટલે જાણવી છે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1100 અવાજ આવે કીધી. 1151. હા, 51 51, હાલો. 56, 61, 71, 76, 81, 86, 91, 96, 12, 1, 6, 11, 16, 21, 26, 31, 38, 46, 46, 51.
1251 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, બિનડંખી માલ છે અને વજનવાળો છે. 1251 રૂપિયામાં વેચાણી છે.
951.
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. આ પણ જીવી છે અને આમાં સહેજ બાટ જોવા મળી રહ્યો છે અને માલ સારો છે.
આ 9 ને 6 લગે. આડી કરજો.
926 રૂપિયાની ભાવ થયો છે. 926 રૂપિયાનો ભાવ થયો છે. ડેમેજ માંડવી છે, 926 રૂપિયામાં વેચાણી છે. જૂની માંડવી.
900 રૂપિયા જેબી હમું જરા. 71, 76, 81, 881, 86, 91, 96, 8 ને 96 માં લખજો ભાઈ.
896 રૂપિયાનો ભાવ છે. હોય 100% ડંખ જોવા મળી છે. તમે જોઈ શકો, આમાં બધે ડંખ વાળો માલ છે. 826 રૂપિયામાં વેચાણી છે. મગફળી જેવી છે, પડી ગઈ.
900 રૂપિયા. સૂકો માલ છો પણ. 851.
હાલો હાલો.
જોઈ લે ભાઈ, જોવા જા નહીં.
લેવું જ નથી તારે. 31, 41, 51, 61, 71, 81.
આપણે બે મહેનત કરી, બોલવા મીડે બીજા.
781. હાલો, મહેનત કરી. 81, 781, 91, હાથ ને 91માં લખજો ભાઈ આપણે.
791 રૂપિયાનો ભાવ થયો છે. નવી મગફળી છે, હાવ હળવી છે અને તમે જો દાણે આ ટાઈપના હાવ ઝીણા ઝીણા છે.